નમસ્તે, મારું નામ વિમલબેન કાપડિયા છે. હું પ્રયાસ સંસ્થામાં સોશિયલ વર્કર તરીકે ખેડા જિલ્લામાં કાર્યરત છું.
મારું નામ ચિંતન મહેતા છે. હું પણ સોશિયલ વર્કર છું, પ્રયાસ સંસ્થામાંથી કામ કરું છું.
શું પ્રેસ કોન્ફરન્સ રાખી છે?
આજે આપણે ખાસ કરીને આવતીકાલે 30 એપ્રિલ 2025ના રોજ જે અખાત્રીજનો દિવસ છે, આ દિવસે આપણે જોઈએ છે કે મુહૂર્ત પણ જોવાની જરૂર પડતી નથી. એક શુભ દિવસ હોય છે કે આ દિવસે આપણે કંઈ પણ કાર્ય કરીએ તો એને મુહૂર્ત જોયા વગર આપણે કરી શકીએ, શુભ કાર્ય ગણાય છે. તો આ દિવસે આપણે જોઈએ છે કે આપણા દેશમાં ઘણા બધા લગ્ન, સમૂહ લગ્ન થતા હોય છે. આ લગ્ન, સમૂહ લગ્નની આડમાં ઘણા બધા બાળ લગ્નો પણ થતા હોય છે. બાળ લગ્નો જે ન થા, એ બાળ લગ્ન બાળકોના અધિકારોનું જે ભક્ષણ કરે છે એને અટકાવવા માટે પ્રયાસ સંસ્થાએ એક અભિયાન ચલાવ્યું છે કે અખાત્રીજના દિવસે એક પણ બાળ લગ્ન ન થવું જોઈએ, જેના અંતર્ગત આપણે આજે આ પ્રેસ કોન્ફરન્સ રાખી છે. પ્રયાસ સંસ્થા વિશે હું તમને થોડી માહિતી આપું તો પ્રયાસ સંસ્થા આપણા ભારત દેશમાં 1988થી કાર્યરત છે. દેશના અલગ અલગ 13 રાજ્યોમાં અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પ્રયાસ સંસ્થા કામ કરે છે. બાળકોના અધિકારના સંરક્ષણ માટે આ સંસ્થા ખૂબ જ કાર્યરત છે. બાળ લગ્ન, બાળ મજૂરી, બાળ શોષણ જેવા અલગ અલગ બાળકોના મુદ્દાઓ પર પ્રયાસ સંસ્થા કાર્યરત છે.
તમારે ત્યાં બાળ લગ્ન જે થાય છે એમાં કયા પ્રકારની દંડનીય જોગવાઈ છે?
આપણે ખાસ ઘણી બધી અવેરનેસ પ્રોગ્રામ ને બધું કરીએ છીએ, છાપામાં બી અવારનવાર આવતું હોય છે, છતાંય લોકો આનાથી અજાણ છે કે જે બાળ લગ્ન જો કરવામાં આવે અને એની અરજી પોલીસ પાસે જાય તો એનો દંડ 2 વર્ષની સખત કેદ અને 1 લાખ રૂપિયાનો દંડ થતો હોય છે. હવે એ કોને કોને સજા થઈ શકે? તો જે લોકો બાળ લગ્ન કરાવે છે, એટલે કે માતા પિતા, બાળ લગ્નમાં જે લોકો ભાગ લે છે, જાનૈયાઓ બંને, વર પક્ષ, કન્યા પક્ષ, જાનૈયાઓ, ડેકોરેશન વાળા, કેટરર્સ વાળા, ઇવન તમે ધારો કે જાનમાં લગ્નમાં ગયા નથી, ભાગ નથી લીધો, ખાલી તમે ચાંદલો લખાવે છે તો તમને પણ સજા થઈ શકે છે.
શું મેસેજ આપવા માંગો?
આપણા દેશમાં હજી પણ આપણે 25મી સદીમાં જીવીએ છીએ છતાં પણ ઘણા બધા દૂષણો છે, જેમાં બાળ લગ્ન એક બહુ જ મોટું દૂષણ છે કે જેના લીધે બાળકોના અધિકારોનું સખત ખનન થતું હોય છે. બાળ લગ્નના લીધે બાળકો ના ભણી શકે, ના રમી શકે, એમના જે મૂળભૂત અધિકારો છે એનું ખનન થતું હોય છે. તો આપણે બાળ લગ્ન અટકાવીને બાળકોને સ્વતંત્ર એક નાગરિક, સારા નાગરિક બનવા માટે એમને આશ્વાસન આપવું જોઈએ.
જે બાળકોના મૂળભૂત અધિકારો છે કે એમને મળવા જોઈએ. પહેલાં પહેલો એમનો બાળકોનો અધિકાર શું છે? એક શિક્ષણનો છે. એટલે બાળકને શું મળવું જોઈએ? સૌ પ્રથમ એને શિક્ષણ મળવું જોઈએ. જો બાળ લગ્ન થાય તો બાળકનું મૂળભૂત અધિકાર છે શિક્ષણ, એ છીનવાઈ જાય. ભણે નહીં તો આગળ વધશે નહીં, બરાબર? એ મારા બાળકોનો અમારો મેઇન એ છે કે એમનો મૂળભૂત અધિકારો મળવા જોઈએ. એક મિનિટ. તો અમારા પ્રયાસ સંસ્થા તરફથી ખાસ કરીને 30 તારીખ, 30 તારીખે શું? અક્ષય તૃતીયા. તો આપણે ગુજરાતીમાં કહીએ છીએ અખાત્રીજ, બરાબર છે? તો અખાત્રીજ એ એવો દિવસ છે કે જે આપણે કોઈ પણ મુહૂર્ત જોતા નથી. શાના માટે? કોઈ પણ શુભ કામ કરવા માટે કશા મુહૂર્ત એ દિવસે હોતા નથી. તો ખાસ કરીને એ દિવસે આપણા ગુજરાતમાં બધી જગ્યાએ શુભ કાર્ય બધા ઘણા બધા થતા હોય છે. તો એમાં એક શુભ કાર્ય સૌથી આપણું એ છે કે શું? લગ્ન. તો લગ્ન તો ઘણા બધા થતા હોય છે, પણ લગ્નની અંદર એ પાછો એક ગુનો અમુક એવો છે કે બાળ લગ્ન. તો બાળ લગ્ન એ શું છે કે છોકરીની ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષથી ઉપર હોવી જોઈએ અને છોકરાઓની 21 વર્ષથી ઉપર હોવી જોઈએ. તો બાળ લગ્ન કોને કહેવાય? કે છોકરીની ઉંમર 18 વર્ષથી નીચે હોય, એની અંદર એ કેવું છે કે 17 વર્ષ થતા હોય છે, બરાબર છે ને? એની અંદર એક દિવસ કે એક મહિનો પણ બાકી હોય એના 18 વર્ષ થવામાં, તો પણ એ બાળ લગ્ન કહી શકાય. એ રીતે છોકરાઓમાં પણ છે કે એના પૂરેપૂરા 21 વર્ષ પૂરા થવા જોઈએ. જો 21 વર્ષથી પણ નીચે એનું મેરેજ થાય તો પણ એને બાળ લગ્ન કહેવાય. બીજું એક તમને એક્ઝામ્પલ આપું છું કે છોકરીની ઉંમર છે 20 વર્ષ, બરાબર છે, અને છોકરાની ઉંમર છે 19 વર્ષ, તો પણ એ શું બાળ લગ્ન કહેવાય? હા, કહેવાય. કેમ કે છોકરીની ઉંમર પૂરી થઈ ગઈ છે અને છોકરાની ઉંમર પૂરી થઈ નથી, તો પણ એ બાળ લગ્ન કહેવાશે. તો આપણે જેટલા ધર્મગુરુઓ છે આપણા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈની અંદર બધા ધર્મગુરુઓને અમે સાથે રાખીને પ્રયાસ સંસ્થા તરફથી એક ડ્રાઈવ ચલાવવા માંગીએ છીએ કે બાળ લગ્ન વિરુદ્ધ અમે આપણે શપથવિધિ અને આંદોલન કરવા માંગીએ છીએ. પણ કોઈ પણ ધર્મમાં કોઈ પણ જગ્યાએ આપણે બાળકોનું અધિકારોનું હનન ના થાય અને બાળ લગ્ન ના થાય, એના માટે મેં પ્રયાસ સંસ્થા તરફથી એક આ આગોતરો મારો પ્રયાસ છે.